સુરતના ડબોલી વિસ્તારમાં ગેરકાયદે ઉભા કરાયેલા પથરાના શેડ કતારગામ જોનર દ્વાર શેડ ઉતારવામાં આવ્યા હતા આગ લાગ્યા બાદ ગેરકાયદે શેડ દૂર કરવા કોર્પોરેટર દ્વારા કરાયેલી ફરિયાદ બાદ તંત્ર જાગ્યું હતું અને ગેરકાયદે ઉભા કરાયેલા શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી સુરતમાં જ્યાં સુધી કોઈ દુર્ઘટના ન બને ત્યાં સુધી ગેરકાયદે વસ્તુઓ દૂર કરવાની કામગીરી કરાતી નથી ત્યારે અગાઉ કોર્પોરેટર દ્વારા ગેરકાયદે શેડ દૂર કરવાની કરાયેલી ફરિયાદો છતાં

કમર્શિયલ એક્ટિવિટી થતી હોવાના આક્ષેપો કર્યા હતા મેં વારંવાર રજૂઆત કરી છે અને આજુબાજુના સોસાયટીના પ્રમુખોએ વારંવાર રજૂઆત કરી અને મને લેખિકમાં પણ આપેલ છે છતાં પણ મેં અધિકારીને મેં વારંવાર રજૂઆત કરેલ છે જ્યારે જો અધિકારી આ વસ્તુ બનવા ના દે તો આ પ્રશ્ન આવતો જ નથી પણ કયા કારણે પ્રશ્ન બનવા દે છે એ જ મને ખબર પડતી નથી અને હાલમાં બી મેં ઉચ્ચ અધિકારીની ચર્ચા કરી છે જ્યારે આગ લાગે છે ત્યારે પ્રજાને જ મરો થાય છે આજુબાજુના જો મારી રિક્વેસ્ટ છે કે ઝોન ની બાજુમાં જેટલા શેર છે એટલે ખાલી કરી નાખો અને રેસિડન્ટ ખાલી કરી અને ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે ના તમે શાંતિથી કામકાજ કરો અમે તમારી સાથે જઈ પ્રજાને નુકસાનકારક થતું હોય અને પ્રજા જ્યારે અમને લેખિકમાં અરજી આવતી હોય એટલે અમારે કાયદેસરના પગલા ભરવા પડતા હોય છે તો આ જવાબદારી ઉચ્ચ અધિકારીને આવતી હોય છે અમુક તો પ્રજા ખુલ્લે આમ કહે છે કે નરેન્દ્રભાઈ આજે શેર બને છે કે એના પૈસા લઈને બનાવે છે એ મને ખબર નથી પણ ખરેખર અધિકારીની જવાબદારીમાં આવતું હોય છે અધિકારીની જવાબદારી અને એની ઉપર જો કમિશનર શ્રી રજૂઆત કરવાનો છે કે અધિકારીના પગલા ભરો નગર અધિકારી ભોગને કારણે અમારી પ્રજા હેરાન થાય છે અને આજે બિઝનેસ વાળા ધંધો કરતા એ પણ હેરાન થાય છે તો આ બે વસ્તુ અટકી જાય છે જો અધિકારી નહીં સુધરે તો પ્રજા અને જે ધંધો કરે બંને હેરાન થાય છે એટલે મારી રિક્વેસ્ટ છે કે આની ઉપર કાયડિયર પગલા ભરો